આ! કાકા! કાકા! કાકા!
શું છે લ્યા?
ભાજી ગયો.
શી મને બાજી ગયો?
આ ભય પડ્યો.
રા, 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 રા. હું તને દુખાયા?
ઓવે.
અરે, રા, રા, મને તો બે કટકા થઈ ગયા. શું શિકાર? હા?
આ!
અરે, રા, રા. દુખાયા, બધા દુખાયા?
ઓવે.
તો હવે તને દવાખાને લઈ જાવ, પણ લઈ કેવું જાવ કે? તું એકલા તો ઉપડે હોય નહીં તું તો.
હું કોમ ધંધો કરો?
આ હાલ તો કોઈ નહીં, ફેક્ટરી જઈએ જીરું બોરો ઉપાડવા.
એટલે આ પેલા બે ચમ બોગા કરી હે? એટલે આ હું થયું લે?
દોડતું દોડતું આવીને પડ્યું હોય.
આ કહું ઉતાવળથી દોડતું તું.
દુખાયા.
કે છોકરો ઓહો પડે તો મને મારો હા. એટલે પેલા તો આ કોકનો છોકરો મારી એટલે પકડજો.
આ! કાકા,
ચોકન દુખાય?
એ ચોથી
દુખાયા, દુખાયા.
પગ ભાજી ગયો લાગે.
ઉતરી ગયો લાગે.
તો એમ કરો, પેલા અશુભાન પાસે લઈ લ્યો.
ઉપર તો નહીં. અશુભા
હા.
અલે દુખાયા.
લઈ જાઉં
એ હાર્ડ વેચ છે.
તો ચલાવી દે.
તમને ચેતા ખબર?
અને તાણ એટલે આ મારે એક વખત ઓગળી ઉતરી જઈ હતી, ચડાઈ હતી મને.
એવું હોય તો લઈ લે, લઈ લે.
તો હવે તો લઈ લે ને, આપણે ખોટું યાર શહેરમાં જઈએ તો બે સારું લ્યા.
પણ વાતો કર્યા વગર લઈ જો કી.
પાડો તાણ.
તો પગ પકડજો, પગ પકડો. શી વાતમાં પકડો.
દુખાય છે.
લંગડી લે. હા, એ મિલતે હેડો.
હઈ હેડ હઈ હેડ હેડ.
કાકા, દુખાયા.
દુખાય તો ખરું, હું કા દોડી દોડી આવો હતા.
મરવા પડ્યો હો, મરવા પડ્યો.
કારણ ખાઈ ખાઈ ખાઈને તો પાડા જેવો છો, કેમ દુખાય મને.
અરે મરી જાય તો સારું. પાકી પગ
ખાય તો ખરું લ્યા છોકરા.
દુખાય દુખાય કરા ઘોડા પટમ તો હેડો ગાય ગા.
લે બે જા, બાઈકમાં બેસી જા. બિહાર જો લે ભાઈ, બેસી જા બાઈકમાં.
યાદ દે એટલે કામ આખું જા, આખું તું આખું.
તમે તો રાખો કે આમ ભય લબડાવું.
હવે પેલા રાતમાં બેહા દે.
આ, કાકા, દુખાયા.
અને જવું આવું મારું બાઈક લઈ.
હા, આવો તો તમે હેડો.
તો ભાઈ મારા બાઈક ઉપરથી ગાય ગા.
એટલે આની તો ભય પડા તો મગજમાં વાગ્યું અહીં.
આ અલ્યા,
પગ ભાજો, હા પગ ભાજો. હા, અમુક તો નહીં ભાજી ગયો પછી બે જ આમ હમી રીતે
તમારા અહીં તો મરી જાવ સારું.
બહાર આવો મજા.
હા, તારે એમ તો.
એ લોકો દેખાય બેસો બા.
અલ્યા પૂતળું ઊભું કરી છે હું તમે.
એ હું બીવડાવો તમે તો. હું છોકરા બહુ ઉતરાવું, ઉતારો આગળ આગળ ઉતારો. હા,
પેલા કાળું પાછો છે, આ બેસી ગયા લે આગળ આવી.
કાળું ભાઈ દીવાબત્તી કરવા આવે. એ છોકરા મંદિરે બેસે એટલે બોલાવીએ જ પેલા.
ઈવન માતાજી નહીં હોય.
કૂદ
કાકા દુખાયો.
બે છોકરા બે
અલા,
બેસ કે બાપા બેસ કે, હું તો ભાજી નહીં ગયો તું પછી. તું બે છોકરા બોલતા હોય શુભાન હો. દીવાબત્તી કર યુવાન બા બેસ. તમે લેજો પા ના કે પેલા આવું પાડી હો.
સારું હેડો ને તો
હા
તારું બા પેડો ખવડાવજો.
શાંતિ રાખ કે પણ.
એટલે આ છોકરા દાંતેડું તો લાંબુ તું.
એટલે મને ખબર કે તમે કા પડ્યો છે તે હું ના લાયો.
આજ તો ચૂંટાતું નહીં. આ કા હળાય તો નેદી ના છે આ હું હવે ચૂંટાતું નહીં તો દાંતેડું તો લાંબુ તું.
તમે કહેતા હે એટલે બોલાવી
શુભા,
અલ્યા
કાકા
હું તો તમારા બધા ખેતરમાં ફરી ફરી થાચ્યો યાર.
હું હા બોલો બોલો,
જો
પણ હવે નેદવા વયા હતા ને યાર.
મને ખબર નથી ને યાર. લેજો પેલા મંદિરે જવું હો.
બોલો બોલો, સમ મંદિરે
આ છોકરા લાવ્યો પગ ઉતરી ગયો છે ચડાબો હો.
છોકરાને પગ ઉતરી ગયો એમ?
હોવા હોવા.
એટલે તમને કને મોકલ્યા
હવે પેલા રાજભા નહીં આપણે યાર.
રાજભાઈ?
હોવા, એટલે એ રાખી કે મારે અંગૂઠી એ વાગડી એટલે ખાઈ દી ને કે મેં ચડાવી દીધી. એટલે મૂકો તા એને.
ઓહો ઓહો, આગળ તો ચડાઈ હતી નીવાની.
હા લેવડો તા
લ્યા મારું હારું, આ તો રાજભાનું પેલું અંધારામ તીર માર્યું તું તો સાચું જ પડ્યું. તે રાજભાઈ તમને તો ફેમસ કહી નાખ્યો, સીધા ચોકન ચોકન કહી દીધું.
મેળી નાખવાના ભાઈ નાખવાના
હવે તો આવડે હતી તાણા જમ્પ આવે એમ કરશું, બાજી દહત આપણો.
તો તા હું આયો નેદુ
ના ના હંગાર હેડ કર, હેડ હેડ
નેદવા દે મને.
લેવડો હેડો ફટાફટ. મોડું સામે પેલો યાર બોઘા પાડી દો હો.
ના હું નેદુ જો હળો.
આર હેડ બે નેતા. અરે વફર ભાઈ તારમાં ચા લઈને આવે મંદિરે મોકલજે.
હારું ગોપાલ
હા ઓ ઓ આપણા મંદિરે મહારાજના
શિખર બાર તો ભય પડી તમે જોવા તો.
ના હોય.
તાણ
એટલે તમારે તો પાહુ એ ઓદરા જેવું હોય યાર, જેવું આખા ગામમાં બાઈક એવું હેડાળા હે ને.
વાત હાચ. હવે એવું કહેતું ખબર હે કે તમે બે જણા રમતા હતા, બે જણા છોકરો તે પેલા કોઈ ખાપ ચોળી છે ત્યાં એ લોહી લવણ કઈ આવતો રહ્યો ગયો.
હા હોવે હોમલ્યા છોકરા
તાણ તે રાત કે ત્રણ ચાર છોકરા ઓહા પડ્યા હતા.
અલ્યા કો તો કોક દાડો તમારે ઘેર કજિયા કરાવશે, કો તો ગમે તે કરાવશે. આર્યો આ તમારા આર્યો ને આ દાડીઓ ઓછો નહીં યાર.
હવે મારા એને એમ કરવું કે ના આવતો કે ના રહેવા મોકલી દેવું. ચાલો જલ્દી.
અલ્યા ફટાફટ પણ આ એને તમે સમજાવવાનું રાખો. સીધા પેલા રાજભા એ થઈને નિહાળ્યા ને તે રમતમાં રમતમાં ભોડું ફોડી નાખો છું.
હા એ તો મને ઘેર આવીને કહેતું હતું કે રાજભા મને પ્લે કરતા હતા, હરખા નતા રહેતા.
હા તે પણ અલ્યા એ તો એ ચેટલી ઉંમરના ને એ ચેટલી ઉંમરનું યાર તમે
મેં ઠપકો આવ્યો તો ખાસો બધો છોકરા નહીં. આ જોજો, આ ટોટિયા ભાજીને બેઠો જુઓ ખાલી તમે.
ઠપકો ના હાલે. અલ્યા
બેસજો તમે બેહો.
લે ઓમાય છોકરા તો ઓમાય પગ.
બેહો તમે ઈ આગળ બેસજો.
આ બેહું બેહું, હું આટલો બેહું.
તમે ઓમ જો, વાય વાય પૂછ નહીં પાડવાની.
દુખાય છે.
એ તો વાજ્યું હોય દુખાય, હરખણો રહેતો હોય કશું ના થાય.
અરે ખરે આતા હોય તો
હલો, હા આવો આવો હો.
અરે વળી કોનો ફોન આવ્યો વળી?
બેહો તાન, મારા ઘેર મહેમાન આયા, હું જઉં તાન.
હાવ જો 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 જો, મહેમાનને ચા પાણી કરાવજો પા.
હાર હેડો ને.
કરાવશો તો કરાવશો ને કોઈ નહીં.
કોના કુલડીમાં ગોબો પડ્યો હો. આ દાબનો પડ્યો હોય ને એટલે કોકરો બોકરો બેસી ગયો હોય ને એટલે કુલડીમાં ગોબો પડ્યો.
પેલા રે ઈવન બાપો ઈવન કયો કે.
વાપર્યું તો ઓને હું કરું કો?
ઓ અભળ્યું અભળ્યું.
ગોબો હોજ કરવો હો કે નવી નાખવી હે?
હમો કરતા હમો કરી નાખો પેલા.
ઉભા રહો, એને પછી હમો કરું.
પણ એ પગ ને કશું નહીં થયું.
અરે પણ માર તો બે બે પગ જોવા પડે. ઓને ગોબો પડ્યો તો ઓને નહીં પડ્યો હોય
તો ભાજી જો આર્યો પાક તો એને તો કઈ કશું થતું છે.
તો એને કાઠું તો પડ્યું હોય. દુખાય?
દુખાય છે, ગલી થાય.
હું ગલી થાય કે ગલી થાય?
તાન દુખાતું જોવાન તાન.
દુખાય એ આર તમે પકડજો ને, પકડો પકડો, આ પગ પકડો,
તો તમે ચેવી વાત કરો?
હાલ્યો
પકડજો, ઊભો ના થાય.
હા હા,
પેન્ટે કયો પ્યાર.
વીઆઈપી. જો આ તો હોજવા જોજો ખાલી આ લો ભાઈ.
અરે ના, નળી એ ફાટી ગઈ.
ઓ આ ક્રેક થઈ જજો હારી.
આર પકડો, સીધો પકડો. હાલ એ નળી વધી નાખું, ફેવિક્વિક મગાવું છોકરા પાણે.
અરે પકડો લ્યો. હવે નેતો
આવો મટી જા, બરોબર. આ મેં ઓ આટલા મેલ્યું ને એટલે કુલડીને વાજ્યું એટલે પેલી એ થઈ જાય, નળી ઓમ દબાઈ જાય એટલે હું વધાઈ જાય.
થઈ જશે ને
ફેવિક્વિક આલું હું નહીં આલું. હેડા હોય છો ક્ષેત્રમાં હું ફેવિક્વિક લઈને બેઠ.
એ વાત સાચી.
તમે ઘેર જઈ અને ફેવિક્વિક લઈ અને એકણ ચોટાડી દેજો પા, એટલે કુલડી મોઈ અંધાઈ જા હો.
હા રડો, બરોબર વાત સાચી તમારી.
સારું હેડો તાર હાચવીને લઈ જો.
હા રડો,
હેડાળો આવું તો હેડ છે.
દુખા હાથ નહીં ને
અરે ના દુખાય. આ પૂછવા રાજભાન, રાજભાન તમને કોઈ કીધું
મને જ કશું હતું થયું. ઓગળી બસ હોત થઈ જઈ હતી.
તો પછી તાણ
તો હેડાળો મુએ તાણ
હા હેડો ઊભો તો કરી.
સારું જો હેડાળો.
એ છોકરા લાકડા ઊભો થાય એટલે
આ!
એટલે
દુખાય હોય ને તું ખાલી કોશિશ તો કર ઊભું થવાની.
આ!
રજા તમે બોકા પાડી રહ્યો હતો તો પેલો કે મત.
આ તો આખો પગ ભાજી ગયો લાગે.
અરે
આ ઓને હોચ કરી પગ ભાજ્યો પગ.
તમે તો અસલ કે હી તો હું એકલ લઈને આવ્યો, તમે બી પહાડ ભગાવડાય મારા છોકરા તો.
આ!
અલ્યા હું તમને આવડે હક નહીં?
અલે
પકડો ઓન ભાજી ના છે આપણે.
તમે તો શીખા લે તમે ખાલી
અલે એ એ
આ!
ઓય અલે એ
ઉભા રહો, ઉભા રહો,
મેલો લે બોડા મેલો તમ તાર.
આ બાપા રે, અલે આ છોકરો
ઉભા રહો, ઓનો પગ ભાગું હું.
આ પગ ભાજ્યો, આ પગ ભાજ્યો.
હવે એને પણ ભાઈ નાખ્યો.
હા વળી.
હવે ના આવડતું હોય ને, નહીં આવડતું થાય, નહીં આવડતું થાય, નહીં આવડતું થાય. ખાલી મને પકડતા ના, મને પકડતા ના, મને ખાલી પકડતા ના તમે.
લેવડો પેલા છોકરાને લઈ લ્યો.
ભાગશો, ભાગશો કોકના? ભાગશો.
આ વળી કશું આવડતું નહીં, હાથ દે મને બને.
તમે તો હું યાર કી હમો કરવા, હમો કરવા, મારા છોકરાને ભાઈ નાખ્યો હમું તો.
અલ્યા મને લાગ્યું કે હમું કરશે, આ વગડી હમી કરી દીધી. આ તો અજાણ્યા કરી છે.
એ એમને પકડી યાર, બાઈક બિહાર પકડો. અરે અરે અરે.
અલ્યા આ કેટલું ખાય ઉપડતું નહીં.
ઓ બાપા રે, અરે અરે, આ લ્યા, આયુર્વેદમાં ને આયુર્વેદમાં તો આ ઓને મને તોડી નાખ્યો. હવે મને કોણ હાથો કરશે? અરે અરે, આ અલ્યા પેલા તો પગ બાજ્યો, માર તો આ બધું ભાજી નાખ્યું ઓને. આ અગિયાર. અલ્યા છોકરા, આ છોકરા, અલ્યા આયલા. આ હું તો નકલી આયુર્વેદ બન્યો તો, પણ મારા હવે અસલી આયુર્વેદ પહાડ જવું પડશે. આ બધો અંગ ભાજી નાખ્યો, હજી આ અંગે હેડું ખબર નહીં પડતી.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.